હા, એની તાકાત ચાલે.
ના ચાલે ને, પણ હું રોટલીમાં બળતી હતી ને એટલે મને આવતા આવતા બેન થાય છે ને.
ના, ઘણી ઠઠાઈ.
હવે તો મારે તો
જય માતાજી, જય જય માતા. ગોવિંદભાઈ, ઘણા દિવસે જય જહુમાં. કેમ છો? પધારો પધારો. અને તમારા લાઈવમાં અમે જોડાણા હતા, પણ તમે જમવા બેસી ગયેલા હતા. તમારો નંબર મારા જોડે નીકળી ગયો છે. ચલો, હમણાં હું તમને ફોન કરું છું. તમારો એનો નંબર ચાલુ છે ને? કાર્તિક ડિજિટલ ધધણા, જય માતાજી. કિરણ, શું કરો છો? અને ત્યારી ચેનલ બનાવી છે, કોઈ નાખે છે અંદર? જય માતાજી, જય ચામુંડામાં. કેમ છો? તો મજામાં છીએ, તમે કેમ છો? હા, ચાલુ છે. તો ગોવિંદભાઈ, હમણાં હું ફોન કરું છું તમને. અને લાઈક તો બધા મિત્રો આપી જ દેજો ફટાફટ, કારણ કે અમે ઘણા દિવસે લાઈવ થયા છે. અને કાર્તિક ડિજિટલ તથા કાર્તિક કિરણ તો હવડિયા નાખે છે અંદર. પ્રધાન જી, જય માતાજી, જય ચામુંડામાં. કેમ છે? તો બસ મજામાં છે અને તમે કેમ છો બધા? ના તો નાખી દે કટકો કટકો ગમે તે નાખી દેજે અને ચાલુ કરી દેજે. કોઈ બી સીવન ક્લાસ કે ગમે તે ચેડા ચેડા કટકા જે આવી તારે નાખી દેવાના. કોઈ ખોટો વીડિયો ના નખાઈ જાય, હોર રાખવાની. કોઈ ગાળ ભેળનો કે એવો ખોટો વીડિયો નહીં નાખવાનો. તમારી લાઈક મળી ગઈ છે, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ચામુંડા. અને લાઈક કરવા બદલે અમે ખૂબ ખૂબ દિવસે આજે લાઈવ થયા છે. સારું, ગમે તે શોર્ટનો અંદર ચેણો ચેણો વિડીયા તું નાખી દેજે.
પાટણથી ઉમાજી, જય માતાજી. ઉમાજી, કેમ છો? અને તમારા વિડીયા અમે બધા જોવા છે, બહુ મોજ આવે છે, સારું કહેવાય ઉમાજી. અને લાઈક તો તમે આપી દીધી છે, સારું કહેવાય. બધા મિત્રોને મળી એક એક લાઈક આપી દો ભાઈ. અમારા ઉમાજી કે છે, અમારા જય માતાજી કે બધા મિત્રો એક એક લાઈક આપી દેજો અને ચાલુ કરવું છે તો કરી દેવાનું, એમાં વાટ નહીં જોવાની. ચણા ચણા એક એક ટુકડા નાખી દેવાનો, ગમે તે રોજ એક નાખો બે નાખો પણ નાખી દેવાનો. અને મહેશને બધા શું કરે છે? કારખાને છો કે ઘરે જ છો? આ અમારી બીજી ચેનલ છે. કેટલી ચેનલો બનાવશો ઉમાજી? અમે તો એક ચેનલ બનાવી છે, બહુ સંતુક છે. પોપટજી ઠાકોર આપણા વચમાં. હા ભાઈ, કારણ કે અમારા પોપટભાઈ ઠાકોર હવે આપણી વચ્ચે રહ્યા નથી અને અમને બહુ દુઃખ છે, કારણ કે અમારા માટે ઘણું દુઃખ છે. અને ત્યારનો હું લાઈવ થતોય નતો, આજે જ થયો છું. કારખાને છું, કારખાને છે એમને, બહુ સારું કહેવાય.
હું તો નહીં જાતી જા.
અને જો આ ફરે કિરણ આમ તાકો, આયા તાકો, કિરણ છે. આપણે રમેશને અમદાવાદ.
અને આ પેલો શું નામ છે?
કોનું?
ભૂરિયો, ભૂરિયો.
ચિયો ભૂરિયો?
ભોલું.
ભોલું તો કરી છે, હજી નહીં લઈ ગયું. તો 25 મિત્રો જોડાઈ ગયા છે. આજે ઘણા દિવસે અમે લાઈવમાં થઈ ગયા છે અને 25 મિત્રો જોડાઈ ગયા છે અને લાઈકો ખાલી 4 જ છે. લાઈક આપી દેજો ફટાફટ. ગુજરાતનો ટવકતો મોલ્લો હતો ભાઈ, ઠાકોર સમાજનો આપણો ગૌરવ હતો પોપટજી ઠાકોર. હા ભાઈ, પોપટજી ઠાકોર બનાસકાંઠાનો અને ઉત્તર ગુજરાતનો ટવકતો મોરલો હતો અને અમારો તો ભાઈ હતો. એટલે હવે આપણા વચ્ચે નથી રહ્યા. નમસ્તે ભૈલું, નમસ્તે બેન, જય માતાજી. તો આજે તમારા લાઈવ પૂરી દેખવાની છે. સરસ સરસ દેખો, કારણ કે અમે બહુ દિવસે લાઈવ થયા છે અને દેખો, અને પછી તમને હું ફોન કરું છું. લાઈવ બહુ નથી થતા અને નવા નવા મિત્રો કદાચ જોડાતા હોય ને અમને દિલથી સપોર્ટ આપવા માગતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. જય માતાજી ભઈલો, જય માતાજી, જય જહુ માતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
જમી લીધું જ છે, જમી લીધું છે. તમે જમી લીધું જ છે? તમે ફોન હાથમાં રાખો છો, ક્યાંક મૂકી દો છો? હાથમાં છે ફોન અમારા, કારણ કે હું બહાર બેઠો છું ને મારા હાથમાં ફોન છે. અને હા, તમે જમી લીધું છે એમ ને? અમારા કિરણ પણ હજી કારખાને છે. અને ગુજરાતીમાં કોમેન્ટ કરજો અને નોમ તમારું ગુજરાતીમાં લખજો કે તમે ક્યાં ક્યાંથી જોવો છો. અમારા ગોવિંદભાઈ રાજસ્થાનથી જોવે છે અને અમારા ભત્રીજા અમદાવાદથી જોવે છે. મજામાં છે? આ રહી લે, કિરણ કહે છે કે મજામાં છે. અહીં આવી ગયા લ્યો અમારા.
તમે મજામાં?
રામ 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 રામ. શક્તિ બોલું છું. શક્તિ બોલો છો? ક્યાંથી ભાઈલો? શક્તિજી. અરે વાહ, બોરતવાડાથી અમારા શક્તિજી ઠાકોરને જય માતાજી, જય જહુ માતા. શક્તિજી બોરતવાડા, દશરથજીભાઈ. તો એમ નોમ લખો, કારણ કે પેલા શક્તિજી અંગ્રેજીના ઓકળા તો છે ને અમને એટલા કડક લાગે છે ને, ચેવા પેલો વેચું ચેવો ડંક મારે એ તો અમારા દશરથજીને તમે પૂછી લો ને ભાઈ. અને શું કરે છે તમારા મમ્મી ને પપ્પા? તમે જમી લીધું છે કે નહીં? સાચું.
ઘડીક બેહવા તો છોકરું ઓલો ખાટલો તો ભરીને બેઠી મારી માં પૂરો ગોદડો.
ભુરાજી એવું કરે જ છે. શક્તિજી, અમે અહીંયા આવ્યા પણ તમે અમને મળ્યા તો નતા હો. અમારે વિડીયો બનાવવાનો બાકી રહી ગયો ને તમારો.
મુનભાઈ નોખથી બેઠી હતી તો નોખ બેન વાળી કે લાડકવાઈ મા જહુ ચેનલ વાળા.
એ તો મને તો ખબર નથી કાંઈ ભાઈ કઈ કઈ નથી કશું. અને ચેવો કરે એટલે ખબર કે આ તો પણ
અમારા બાજુ ગોવિંદભાઈ બહુ વરસાદ છે, તમારા રાજસ્થાનમાં છે કે નહીં? પણ અમે અહીંયા તો બહુ જ વરસાદ છે. વાત સાચી છે. શક્તિજી કહે છે કે વાત સાચી છે. શક્તિજી, અમે ઘણા દિવસે લાઈવમાં જોડે ગયા છીએ, કારણ કે પોપટજી જતા રહ્યા તારનું અમારે કોઈ મૂડ નહોતું. કના સબાડે? ના, 10 વાગે મમવાનું એમ ને? સારું સારું, હા, મોજમાં. અમે પણ હવે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને તો ચમ બંધ કરી દીધું તું? શક્તિજી, કેમ બંધ કરી દીધું તું? સાઈટમાં ગીત વાગે છે, કોપીરાઇટ આવશે. હા, હું તો ભૂલી ગયો હતો. કેટલે વાગે? અલા રોહિત, અવાજ ઓછો કરજે. હું તો એ તો ભૂલી ગયો હતો. હા, મને તો ગોવિંદભાઈ કોઈ મગજમાં જ નતું રહ્યું, અવાજ અહીં આવતો હતો એ તો. હા, મને તો કાંઈ યાદ નથી રહ્યું કે અવાજ આવે રહ્યો કે નથી આવતો. આ તો તમે યાદ કરાવ્યું એટલું સરસ કહેવાય.
અને ઘરમાં તો શીખર શું
ને જય માતાજી બધા મિત્રોને, કેવું ચાલી રહ્યું છે? ને ઘણા દિવસે અમે લાઈવમાં જોડાણા છે, તો બધાને જય માતાજી, જય જય માતા.
કાંઈ કાંઈ લાવી લાવી.
અને અમારા ગોવિંદભાઈ રાજસ્થાનમાંથી જોડાઈ ગયા છે, જય માતાજી. તો અમારા શક્તિજી બોરતવાડાથી જોડાઈ ગયા છે, જય માતાજી. તો અમારા ભત્રીજા અમદાવાદથી જોડાઈ ગયા છે, તો જય માતાજી. અમે તો 10 વાગે જમીએ છીએ. હા ભાઈ, તમારે અમદાવાદની અંદર 10 વાગે જમવાનો ટેવ ખરી? તો ધણામાં કેટલા વાગે જમતા હતા? તો ધણામાં કેટલા વાગે જમતા હતા?
ખાઈ લઈને ઘરે તો ક્યાં પણ વાડે નહીં, ઘરે તો બોકરા છે. વાડે રાખી
હા, વાત સાચી છે. તમારે શૂટિંગ કરવાનું હોય છે, એડિટિંગ કરવાનું હોય છે, વાત સાચી છે, પણ ચાલુ ગમે તે કન્ટિન્યુ લઈને તમે ચાલુ રાખ્યો તો સારું. તો કેવડી ગેપ પાડી? નમસ્તે. ગેપ ખાસી પડી ગઈ ને? એક મહિનાની ગેપ છે એમ ને? કેટલે પોકી તું?
પપ્પા દીકરી.
એ કિરણ, એ તો આ કિસ્મત આપણા ભાઈ. 4 વરસ મહેનત કરી તો કોઈ મેળ ના પડ્યો નહીં. કિસ્મત, કિસ્મત. કિરણ, ફેસબુક મેં ચાલુ કર્યા ને 15-20 દિવસ થયા છે. આજે 10,000 ફોલોવર પૂરા થઈ ગયા છે. આજે ફેસબુકમાં 10,000 ફોલોવર પૂરા.
ફોન છે પડ્યો.